ઘોર અંધારી રાત્રિમાં એક વ્યક્તિ નદી કિનારે જઈને આત્મહત્યા કરવાનો વિચાર કરે છે. ચોમાસાની ઋતુ હોય છે એટલે નદી પણ પૂરેપૂરી છલકાઈને જાતી હોય છે. ધીમો ધીમો વરસાદ વરસતો હોય છે ને ક્યારેક ક્યારેક વીજળીના ચમકારા થતા હોય છે. વાત કરીએ આ વ્યક્તિની તો આ વ્યક્તિ એક શહેરનો બહુ જ ધનવાન વ્યક્તિ હોય છે, પરંતુ અચાનક આવેલા ધંધામાં નુકસાનના કારણે આ વ્યક્તિના ભાગ્યનો સૂરજ આથમી જાય છે અને ચારે બાજુ નિરાશા છવાઈ જાય છે, ચારે બાજુ અંધકાર થઈ જાય છે. હવે તેને આગળનો કાંઈ રસ્તો દેખાતો નથી એટલે તે આત્મહત્યા કરવાનો વિચાર કરે છે. જ્યારે આત્મહત્યા કરવા માટે તે ઊંચા ટેકરા પર ચડીને નદીમાં કૂદવાનો પ્રયાસ કરે છે, ત્યારે તે છેલ્લી વખત ઈશ્વરને પ્રાર્થના કરે છે. ઈશ્વરને પ્રાર્થના કરતો હોય ત્યારે પાછળથી એક વૃદ્ધ પરંતુ મજબૂત હાથોએ આ વ્યક્તિને રોકી લીધો. જ્યારે આ પાછળ ફરીને જોવે છે તો એક વૃદ્ધ વ્યક્તિ હોય છે. હવે વૃદ્ધ વ્યક્તિ આ માણસને નિરાશાનું કારણ પૂછે છે એટલે આ માણસ કહે છે કે હું એક શહેરનો સૌથી ધનવાન વ્યક્તિ હતો, મારી સમાજમાં માન સન્માન પ્રતિષ્ઠા હતી, મારી પાસે ખૂબ જ સંપત્તિ હતી, મારા ભાગ્યનો સૂરજ એટલો ચમકતો કે મારી આજુબાજુ બધા વ્યક્તિઓ મને કોઈ પણ કામ માટે પૂછતા, મારા સમાજમાં કાંઈ પણ નવી વસ્તુ થવાની હોય, નવું વસ્તુ કરવાની હોય તો મને પૂછતા. હવે આ નુકસાનીના કારણે મારા સમાજમાં, મારા વેપારી રિશ્તેદારોમાં બધે સંબંધ ખરાબ થઈ ગયા. હવે ચારે બાજુ મારી વાતો થતી હશે, એટલે હવે હું મારા જીવનને અહીંયા ટૂંકાવવા માગું છું. એટલે આ વૃદ્ધ વ્યક્તિ કહે છે કે તું પહેલાં સુખી હતો, તું એવું સમજે છે? એટલે આ માણસ કહે છે કે હા, હું બહુ જ સુખી હતો, કારણ કે હું શહેરનો સૌથી ધનવાન વ્યક્તિ હતો. એટલે વૃદ્ધ વ્યક્તિ હસીને કહે છે કે તું મારી એક વાત ધ્યાન દઈને સાંભળજે કે જેમ તારા સારા દિવસો પણ હંમેશા માટે નથી રહ્યા, તેમ તારા આ ખરાબ દિવસો પણ હંમેશા માટે નહીં રહે. જેમ સુખ પછી દુઃખ આવે છે ને દુઃખ પછી સુખ આવશે જ. જેમ તારા સારા દિવસો હંમેશા માટે નથી રહ્યા ને તેમ તારા આ ખરાબ દિવસો પણ હંમેશા માટે નહીં રહે. જેમ દિવસ પછી રાત થાય છે અને રાત પછી દિવસ થાય છે, તેમ સારા દિવસો પછી ખરાબ દિવસો આવે છે અને ખરાબ દિવસો પછી સારા દિવસો આવે છે. આ ઈશ્વરનો શાશ્વત નિયમ છે અને આ ઈશ્વરનો ઇન્સાફ છે. આ હવે વૃદ્ધ માણસ કહે છે કે તું બીજી વાત સમજ કે જે માણસના જીવનમાં હંમેશા એક સરખા સુખના દિવસો રહ્યા છે, જે વ્યક્તિને માગતા પહેલા વસ્તુ મળી જાય છે, તો તેને એ ગિફ્ટનો આનંદ કેવી રીતે માણી શકશે કે જે અચાનક તેને મળી છે? તેને અચાનક એ ગિફ્ટ મળવાની ખુશી કેવી રીતે અનુભવ થશે?
જે વ્યક્તિના જીવનમાં દુઃખ ન આવે તો એ કેવી રીતે સુખનો સ્વાદ માણી શકે? જે આ શાશ્વત નિયમને સમજી જાય છે તે જીવનમાં ક્યારેય દુઃખી થતો નથી. જે માણસ સુખમાં છકી નથી જતો અને દુઃખમાં દુઃખી નથી થતો તે માણસ હંમેશા જીવનમાં ખુશ રહે છે. જો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.